જો ટીડીએસ નક્કી કરેલા માપદંડ મુજબ નથી તો આ પાણી ખાસ કરીને ગરમીના દિવસોમાં પીવું તમારા માટે હાનિકારક સાબિત થઈ શકે છે. વિશ્વ આરોગ્ય સંસ્થા અનુસાર ટીડીએસની માત્રા ત્રણસો એમજી પ્રતિ લીટરથી ઓછી હોવી જોઈએ. ગરમીમાં આરઓનું પાણી બની શકે છે ઝેર. આજના આધુનિક યુગમાં લોકો આરઓ, રિવર્સ ઓસ્મોસિસ પાણી તરફ વળ્યા છે. ઘણા આરઓ પ્લાન્ટ છે જે ઘરોમાં પાણી પહોંચાડે છે. પરંતુ આ પાણી આપણા શરીર માટે નુકસાનકારક તો નથી ને? હા, ખરું તમે સાંભળ્યું છે. કેટલાક લોકો ઘરમાં પણ નાનું આરઓ લગાવી રહ્યા છે, જેનો મુખ્ય ઉદ્દેશ્ય પાણીને ફિલ્ટર કરવાનું છે. પરંતુ મહત્વની વાત ટીડીએસ, ટોટલ ડિસોલ્વ સોલિડ સાથે જોડાયેલી છે. જો ટીડીએસ નક્કી કરેલા માપદંડ મુજબ નથી તો આ પાણી ખાસ કરીને ગરમીના દિવસોમાં પીવું તમારા માટે હાનિકારક સાબિત થઈ શકે છે. આ તમારા સ્વાસ્થ્યને ખરાબ રીતે અસર કરી શકે છે. પીવાનું પાણી એક મોટો મુદ્દો છે. પીવાના પાણીના પણ અનેક માપદંડો હોય છે. હાલ ગરમીના દિવસો ચાલી રહ્યા છે. આ દરમિયાન શરીરમાંથી પરસેવાની સાથે ઘણું સોલ્ટ બહાર નીકળી જાય છે. આવી સ્થિતિમાં વારંવાર પાણી પીવાની ઈચ્છા થાય છે. શું છે પાણીનું માપદંડ? પાણીમાં નિટ્રેટની માત્રા પચીસ પીપીએમથી ઓછી અને બોરોનની માત્રા ઝીરો પોઈન્ટ ચાર પીપીએમથી ઓછી હોવી જોઈએ. પાણીમાં ધાત્વિક પ્રદૂષણની પણ માત્રા નક્કી છે. સૌથી મોટી વાત તો એ કે ટીડીએસ એટલે કે સોલ્ટ માત્રા એકસો પચીસથી બસો પચીસ મિલીગ્રામ પ્રતિ લીટર વચ્ચે હોવી જોઈએ. વિશ્વ આરોગ્ય સંસ્થા અનુસાર ટીડીએસની માત્રા ત્રણસો એમજી પ્રતિ લીટરથી ઓછી હોવી જોઈએ. આજના સમયમાં પાણી વેચનાર લોકો અથવા ઘરમાં પણ પાણીમાં ટીડીએસની માત્રા કેટલી પણ હોય, લોકો વિચાર્યા વિના મશીન લગાવી દેશે, કારણ કે આ મશીન પાણીને ફિલ્ટર કરીને હાનિકારક સૂક્ષ્મજીવોને અલગ કરી દેશે. પરંતુ ટીડીએસ સૌથી ઓછી હોવાના કારણે શરીરમાં લવણની માત્રા ઓછી થતી રહે છે. આ જ કારણ છે કે દરેક વ્યક્તિને સંશ્લેષણની સમસ્યા, હાડકાની સમસ્યા, મસલ્સની સમસ્યા, પાચનની સમસ્યા અને નબળાઈ અનુભવાય છે. પાણીમાં ટીડીએસની તપાસ જરૂરી. તુલનાત્મક રીતે જો તપાસ કરાવીને તમારા સ્વચ્છ હેન્ડપંપનું પાણી પીવામાં આવે, જેમાં આયર્ન, એલ્યુમિનિયમ અને ક્લોરાઇડની ઓછી માત્રા હોય તો કોઈ સમસ્યા નહીં થાય. રાષ્ટ્રીય, આંતરરાષ્ટ્રીય સ્તરે પાણીના માપદંડ નક્કી કરનારી સંસ્થાઓએ આટલા સુધી રિપોર્ટ કર્યું છે કે જો પાણીનું ટીડીએસ ચારસો સુધી છે તો પણ તમે તેને પી શકો છો. આરઓ મશીન લગાવવાની જરૂર નથી. આરઓ મશીન લગાવતી વખતે ધ્યાન રાખો કે પાણીનું ટીડીએસ સોથી ઉપર અને બસો પચાસથી નીચે હોય તો તે આરોગ્ય માટે લાભકારક અને યોગ્ય છે.
કેવી રીતે કરી શકાય ટીડીએસની તપાસ? થોડુંક પહોળું પેન જેવું દેખાતું એક ઉપકરણ બજારમાં સસ્તા ભાવે મળે છે. મોટાભાગની મશીન લગાવતી સંસ્થાઓ પણ આ ટીડીએસ મીટર પોતાની સાથે જ રાખે છે, જે તરત જ ટીડીએસ માપીને બતાવી દેશે. સરળતાથી ક્યાંયથી પણ માપી શકાય છે. જો બીજા દ્વારા માપવામાં તમને શંકા હોય તો નાનું પોકેટ ટીડીએસ મીટર તમે પોતે ખરીદી શકો છો, જે લગભગ ચારસો રૂપિયા સુધીમાં મળી જાય છે.